અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના સિક્કા ગામે પીવાના પાણીની સમસ્યા તેમજ અન્ય પ્રાથમિક સુવિધાઓની સમસ્યાઓના કારણે મોટી સંખ્યામાં મહિલાઓ અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત ખાતે હલ્લાબોલ કર્યો હતો અને માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. ગામમાં ગંદકી, પીવાના પાણી સહિતની પાયાની સુવિધાઓની સમસ્યા વિકટ બનતા મોટી સંખ્યામાં ગ્રામજનો અને મહિલાઓ તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા અને ટીડીઓ અને મામલતદારને આવેદનપત્ર આપી સમસ્યાના નિકાલ માટે રજૂઆત કરી હતી. નિકાલ ન આવે તો સરપંચ સહિત પંચાયતની સમિતિ રાજીનામું આપે તેવી માંગ કરી હતી.
કે 10-10 દિવસથી સિક્કા ગામમાં પાણી નથી આવ્યું અને આ પ્રશ્ન સતત 2 વર્ષથી ચાલી રહ્યો છે. ગટરની અવ્યવસ્થા, પાણીની અવ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટો ખાલી લેબલ પૂરતી સ્ટ્રીટ લાઇટો આ લોકોએ લગાવી છે. સ્ટ્રીટ લાઇટો 4 મહિનાથી અમારી કોઈ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી. અત્યારે નવા નવા રોગચાળા ફાટી નીકળ્યા છે. ચાંદીપુરમ હમણે આવ્યો, 2 વર્ષ પહેલા કોરોના હતો, વચ્ચે ને વચ્ચે નવા નવા રોગચાળા આયા રાખે છે. બાલ બચ્ચાઓનું શું? આવા રોગચાળા ફાટી નીકળે તો વૃદ્ધોનું શું? આ લોકો ક્યાં જાય? પાણી વગર તો જીવન જ નથી. એક ટાઈમે ખોરાક વગર વ્યક્તિ રહી શકે છે, પાણી વગર ક્યાં વ્યક્તિ રહેવાની? પાણી નથી તો જીવન નથી. લોકો કે સેવ પાણી, પણ પાણી હોય તો અમે સેવ કરીએ ને. આજ અમારે ગામથી લઈ તાલુકા સુધી આંદોલન કરવું પડ્યું, એ અમારી મજબૂરી રહેલી કે વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો અમે દરેક કચેરીઓમાં કરી છે. સીએમ સુધી મેં પત્ર લખેલો છે, જે હું પુરવાર કરી શકું છું, જેની મારી પાસે નોંધ પણ છે. તો એ અમારું કોઈ નિવારણ એક વર્ષમાં ના થયું ત્યારે આક્રોશ ભર્યું અને ભયંકર તકલીફ અને સમસ્યા ના વેઠાઈ ત્યારે અમે આ નારી શક્તિ, સિક્કા ગ્રામજન અને અમારા પુરુષ ભાઈઓ, વડીલો, બાળકો બધાને સાથે મળી અને આંદોલન કરવું પડ્યું. અને અમારો એક હેતુ છે કે અમારા આંદોલનનું નિવારણ એ વિધિન એક વીકમાં કરે, નહીં તો અમારી સિક્કા ગ્રામ પંચાયતની બોડી સસ્પેન્ડ કરે.